નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ બાવીસ આઠ બે હજાર પચીસ આજનો વાર છે શુક્રવાર. આજે આપણે ઓલ ઓવર માર્કેટ સેન્ટરના જીરુના ભાવ આ વિડીયોની અંદર જોવાના છે, તેમજ જીરુના ભાવ વિશે આ વિડીયોની અંદર માહિતી આપીશું. હાલ જીરુ બજારમાં શું માહોલ ચાલી રહ્યો છે, તેજી, મંદી તેમજ નીચો ભાવ અને ઊંચા ભાવ વિશે જીરુના આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તેમજ આપણી ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, વાત કરીએ આપણે જીરુ બજારની અપડેટને, તો જીરુ બજારમાં હાલ કોઈ પણ મોટો ચેન્જીસ જોવા મળ્યો નથી. હાલ બજાર એમ જ રહેલી છે. તેમજ જીરુના ઊંચા ભાવની વાત કરીએ તો એકતાલીસો સુધી હાલ જીરુના ભાવ ગયેલા છે. તેમજ તેનાથી નીચા ભાવની વાત કરીએ તો પાંત્રીસોથી લઈ ત્રણ હજાર નવસો રૂપિયા પ્લસ સુધી પણ હાલ જીરુનો ભાવ જણાઈ રહ્યો છે. આ હતી જીરુ બજાર વિશે અપડેટ. વાત કરીએ જીરુ બજારમાં તેજી છે કે મંદી, તો હાલ જીરુ બજારમાં તેજી કે મંદી કંઈ પણ કહી શકીએ નહીં. એકદમ જીરુના ભાવમાં વધારો થઈ રહે તેવી શક્યતાઓ હાલ જણાઈ રહેલી છે, તેમજ ઘટાડાની શક્યતાઓ ખૂબ જ ઓછી છે. તેમજ મિત્રો, વાત કરીએ હાલ જીરુ બજારના અમુક માર્કેટ સેન્ટરોના ભાવ વિશે, તો રાજકોટ નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી લઈ ત્રણ હજાર છસો ને પંચાણું રૂપિયા, ગોંડલ બે હજાર નવસો એકાવનથી ત્રણ હજાર આઠસો એકત્રીસ, જેતપુર બે હજાર એકસો અગિયારથી લઈ ત્રણ હજાર પાંચસો ને એકાવન, બોટાદ બત્રીસો પચાસથી લઈ ત્રણ હજાર સાતસો ને પંદર રૂપિયા, અમરેલી ત્રણ હજાર એકસોથી લઈ ત્રણ હજાર ચારસો, જામજોધપુર એકત્રીસો એક રૂપિયાથી લઈ ત્રણ હજાર પાંચસો એકતાલીસ, જામનગર પચીસો પચાસથી લઈ છત્રીસો ને પંચ્યાસી રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસોથી લઈ પાંત્રીસો છાસઠ, મોરબી અઠ્યાવીસોથી લઈ છત્રીસો રૂપિયા, બાબરા બે હજાર નવસો નેવુંથી લઈ ત્રણ હજાર પાંચસો ત્રીસ, ઉપલેટા ત્રણ હજારથી લઈ એકત્રીસો સુધી, જામખંભાળિયા એકત્રીસોથી લઈ ત્રણ હજાર નવસો ને એકાણું રૂપિયા સુધી. દશાડા પાટડી નીચો ભાવ ત્રણ હજાર પાંચસો ને બ્યાસી રૂપિયાથી લઈ ઊંચામાં ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો સુધી. ધ્રોલ બે હજાર આઠસોથી લઈ ત્રણ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી. માંડલ ત્રણ હજાર ચારસો ને એક રૂપિયાથી લઈ ત્રણ હજાર સાતસો ને બાવીસ રૂપિયા સુધી. ભચાઉ પાંત્રીસોથી લઈ પાંત્રીસો એંશી સુધી. હળવદ ત્રણ હજાર એકસોથી લઈ ત્રણ હજાર સાતસો ને છત્રીસ રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજાર બસો ને બત્રીસ રૂપિયાથી લઈ ચાર હજાર બસો ને વીસ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર ચારસો પચાસથી લઈ ત્રણ હજાર સાતસો ને બાર રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર ત્રણસો ને એકાવનથી લઈ ત્રણ હજાર ત્રણસો ને બાવન. ધાનેરા ત્રણ હજાર ચારસો એકાવનથી લઈ ત્રણ હજાર ચારસો ને બાવન રૂપિયા. થરાદ બે હજાર પાંચસોથી લઈ ત્રણ હજાર આઠસો રૂપિયા સુધી. વિરમગામ ત્રણ હજાર છસો સિત્તેરથી લઈ ત્રણ હજાર છસો ને એકોતેર રૂપિયા. સમ્મી નીચો ભાવ ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈ ઊંચામાં ઊંચો ભાવ ત્રણ હજાર છસો ને પંચોતેર રૂપિયા. મિત્રો, આ હતા ઓલ ઓવર માર્કેટ સેન્ટરના જીરુના આજના બજાર ભાવ. તેમજ મિત્રો, હાઈએસ્ટ ભાવની વાત કરીએ તો હાઈએસ્ટ ભાવ આપણને બેતાલીસો સુધી હાલ જોવા મળી રહ્યો છે. તેનાથી વિશેષ ભાવમાં કોઈ મોટો ફેરફાર હાલ જણાઈ રહ્યો નથી. તેમજ કહી શકીએ કે પચાસથી સિત્તેર રૂપિયા સુધીનો જીરું બજારમાં હાલ વધારો આપણને જોવા મળી રહ્યો છે. તેમજ હાલ આગામી દિવસોમાં જીરું બજારમાં ઘટાડાની શક્યતાઓ ખૂબ જ ઓછી રહેલી છે. મિત્રો, આ હતી આજની જીરું બજાર વિશેની અપડેટ તેમજ તમામ માર્કેટ યાર્ડોના ભાવ. તેમજ મિત્રો, આપણી આ ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલને હજી સુધી આ સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરીને ચેનલ પર જોડાવાનું ભૂલતા નહીં. મળીએ ફરીવાર નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.